Gujarat પોલીસની શાખ પર હપ્તાખોરીનો ડાઘ. Morbiમાં પોલીસ હપ્તા ઉઘરાવતી હોવાનો વીડિયો વાયરલ થયો. પીપળી રોડ પર ગાડી ટ્રેક્ટર ચાલકો પાસેથી પોલીસ કર્મીની ઉઘરાણી. દર મહિને 1થી 5 તારીખ વચ્ચે હપ્તો ઉઘરાવતા હોવાનો આરોપ લાગ્યો છે. બોલેરો ગાડીના મહિને 2000ની ઉઘરાણીનો વિડીયોમાં ઉલ્લેખ. જાગૃત નાગરિકે પોલીસ કર્મીની હપ્તાખોરીનો વીડિયો બનાવીને વાયરલ કર્યો. પોલીસની હપ્તાખોરીના વાયરલ વિડીયોની VTV news પુષ્ટિ કરતું નથી.
જોવો.
નામ શું લખાયું હોય?
અમરસિંહ.
અમરસિંહ કયો?
આ લાલપર વાળો.
નથી આપ્યા એને.
આ જો નામ તો જોવો પણ હું સાહેબ મારા હું હારે તો અમે આ બે જણા હું ટ્રેક્ટર રાખતો તો મારા હારે હિસાબ કરવા ગયો ને શેઠ પાસે તેમાં તમને દઈ મને નો રોકાડે તમે રફાડિયા.
પણ નથી આવે. અમરસિંહ
હા, રફાડિયા આપણે પાણી રોડ ઉપરથી નીકળતા ને.
આવું પણ સાઈડમાં.
હપ્તા લેવા ઉભા રાખે છે. એમાં હું જવાનું વાત કરે છે ને કાકા.
હપ્તો કેવડો?
500 રૂપિયા મહિને, 500 રૂપિયા બધા પાસે લે. પણ મેં કીધું નથી મારી કન કેશ, બરાબર. એ કે કોક પાસે ફોન પે કરાય છે. મેં કીધું મારો કેમેરા બગડી લો, સ્કેનર હાલો તો કરતો, સ્કેનર નો હાલે.
કેટલો ચાલુ?
હપ્તો એટલે આ તો શેઠ નું આપણું યાર, પછી બોલે રાખે, બધી ગાડીનો હપ્તા ભરે.
હા, પણ કેટલા ભરે હપ્તા?
હપ્તો કઈક લગભગ મહિને 2000 ની એક ગાડી, એના 25 બોલે.
જવા દે હપ્તા.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દેવ છે ફોન લાઈન પર. દેવ, આ એક જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં પોલીસના હપ્તાખોરીનો દાવો કરાઈ રહ્યો છે, શું છે આ મામલો?
જી, ચોક્કસથી જણાવી દઉં. આજે મોરબી જે પીપળી રોડ આવેલો છે ત્યાં પોલીસ દ્વારા જે એ એક બુકમાં લિસ્ટ કરીને હપ્તા ઉઘરાવતા હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે. ખરેખર આ મોરબી પોલીસ માટે શરમજનક બાબત છે કે આ રીતે લિસ્ટ કરીને નાના માણસો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે છે, તે ક્યાંક ને ક્યાંક પોલીસ માટે શરમની વાત છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર દેવ.